એમાં નો નખાય, દૂધમાં થોડું નખાય. ટક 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 જ થાય ને આમાં. એવું નથી કાર્બન વૈયા ગયા એમ કીધું. જય માતાજી બધા મિત્રોને, આનો શ્રી હિતેશ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે છે ને આઠ વાગી ગયા છે અને આજે વહેલો ઉઠ્યો હતો. અને જો કાંઈક એટલું મસ્ત મજાનું વાતાવરણ છે, તો અત્યારે કામ હોતને કરવા માંડ્યા હોય એવું લાગે છે ટાંકાની અંદર એવું બધું હરતા હોય એ લોકો. તો દોસ્તો હવે હું જાઉં છું નાસ્તો કરવા માટે, અને આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો ફાઇનલી દોસ્તો હવે જમવાનો સમય એટલે નાસ્તાનો સમય થઈ ગયો છે, તો હવે નાસ્તો વાસ્તો કરી લેવી અને પછી તમને બધાને મળું છું. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને અમારા મેડમ જો રોટલી ચોપડવાનું ચાલુ કરી દીધું છે. અને અત્યારે હવે જવાનું છે મારે કારખાને. માઇક ક્યારે બંધ થઈ ગયું મને મને કંઈ ખબર હતી નહીં. અને અમારે જીગુ જો અહીં સૂતી છે. અને હવે જો હું કારખાને જવા માટે તૈયાર જ થઈ ગયો છું અને સવા આઠ વાગી ગયા છે.
એ સવારમાં છે ને એક વાર સેલેબ લાગ્યો એટલે ગલ્લા જઈને ઊભી રાખીને તો સેલેબ ન લાગ્યો, નકરો ટક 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 થાય.
ગાડી રિપેર કરાવવા આવ્યા. ટક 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 જ થાય ને આમાં. એવું નથી કાર્બન વૈયા ગયા એમ કીધું. હું કા કાર્બન વૈયા ગયા એમ કીધું.
કાર્બન નાખી દઈ, બીજું શું કાર્બન વગર કાંઈ છે?
ગાડીમાં કાર્બન વૈયા ગયા, સ્લેબ લાગતો નથી.
આ ઘેરે જાઉં ને તે કેટલા પૈસા મળે?
કાંઈ દેખાતું કોઈ વિડીયો શરૂ હોય ને તમે આમ આમ લઈને આવ્યા આમ. મને એવું છે એમાં.
કોનો વિડીયો ચાલે?
શું કરે બાબા, શું કરે? શનિવાર છે આજ. હા છે ને શનિવાર છે. હાલો મુકાન કે એમને લઈ લો ગાડી. વરસાદ થઈ ગયા છે અને આજે છે ને બહુ ગરમી થતી હતી કારખાને. અત્યારે અંધારું પણ થઈ ગયું છે. જો ચોલું બધું ગોથવાનું ને એવું બધું પીડ્યું છે, તો અહીં બેઠી બેઠી ગોતતી છે એટલા માટે તોરણ ને એવું બધું. તો તમને મારો ચહેરો તો કદાચ નહીં દેખાતો હોય. જો તો ચાલો ફરીવાર આપણે રૂમમાં વ્યા જઈએ. અત્યારે હવે જમવા જવાનો સમય થઈ ગયો છે અને હું જાઉં છું જમવા, અને આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો હું જાઉં છું નીચે.
આમાં કાઢી નાખે પછી ઓલું બધું હોય નહીં.
શું છે?
આ જીગુ રોવે છે રો.
જામ જા જઈએ.
ઈ કાંઈ નથી કરતો, આવ્યો બેઠો છે.
તારા હાટું મંચુરિયમ લાવ્યો.
માસી.
જામ એ સોન પણ
ચમચી બમચી લાવ્યા હતા દીકા
અ મારે ખાલી મરચાં ખાવ.
તે ખાલી છે ને બાબુ ને આપણે ભાખરી કોણ ખાય તાર ભાગની?
જ
નથી.
તને ક્યાં દેવાનું છે?
મને તો કઈ નહીં. પિયા કહેવાય.
હાલે તારી તાર બાબુને દઈએ જા, હંચું ને દઈએ.
ટેન્શન તો ભાવે.
હા, હંચું નહીં, હંચું
સોન ગાય ગા દઈને આવતી રહેજે.
નાખો આમાં.
આપણે શામ ભાખરી બનાવી એમ ને?
તે શું કરવું શાકમાં કાંઈ?
કેમ શાક નહોતું કઈ?
હમ શાક તો હતું બટેટા ને એવું.
શાક નહોતું?
મેં થોડુંક મંચુરી લાવી છે, કાં સાન ભાખરી કીને ખાય. આ છોકરી ન ખાય એને દૂધ લાવી.
ખાવા મેં ખાય કા?
આ તે તો
એ શું છે પેલા ખબર છે તને? એ શું છે?
કોબી છે.
આમાં ચટણી છે, ચટણી. એ આમાં ચટણી છે, મંચુરિયન મારે ખાવાની.
થોડીક નાખજો માથે થોડીક દીધા
મારે નાખવાના છે.
બધાને થોડું થોડું નાખો, ન તો બહુ
બધાને થોડી થોડી નાખવાની છે.
હું નાખીશ.
તીખી લાગે.
હા, તમારા નાખ દે પેલા.
પપ્પાને પેલા નાખી ન તો નહીં.
ઢોળાય ન જાય હો. તે કેતો રે
અહીંથી.
દોરો કાઢો. દોરો નથી, એમ નાખી દે ને.
એને આમ નાખ દે પેલા, નાખ દે,
મારા.
ઢોળા જાય બેટા. બસ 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 બસ.
નાખવા દે પેલા. નાખ ના ખાય કા? જોઈ લે, જોઈ લે, બસ લ્યો.
ફટો ફટો નાખી દેવા.
ચટણી નાખ દે. એ ચટણી છે ને પછી પેટમાં બળશે. એમાં નો નખાય, દૂધમાં થોડું નખાય.
આમ દૂધ પી જાય ને આ ખાઈ જાય. ખાવું હોય તો ખાઈ દે, દે દે મમ્મી ખાઈ લે તો સવારે સારું ન રહે. ડુંગળું ડુંગળું સારું ન રહે.
આવે ને ખાઈ જાય, બધું ખાઈ જા. હા, તો જો હું જમીન આવતો રહ્યો છું. જો રૂમમાં કોઈ છે નહીં.
બરાબર. તો આપણું સ્ટેન્ડ પીડ્યું છે અહીંયા. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી. ફરી કાલ મળીશું નવા વિડીયો સાથે.